ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટમાં સામાન્ય ઘરમાંથી આવતી દીકરીએ પરિવારનું નામ રોશન કર્યું છે. ધોરણ 12માં અભ્યાસ કરતી મિત્તલ મુદ્રાએ 99.58 98% મેળવીને પરિવારને ગૌરવ અનુભવ કરાવ્યો છે. માતા સિલાઈનું કામ કરે છે, જ્યારે પિતા ફર્નિચરનું કામ કરે છે. ધોરણ 12માં ઝળહળતી સફળતા મેળવી આ દીકરીએ આગળ બેન્કિંગ ક્ષેત્રમાં આગળ વધવાની ઈચ્છા વ્યક્ત કરી છે.
ધોરણ 12માં અભ્યાસ કરી રહી હતી. મારે 99.98 PR આવ્યા છે અને હું PNB oriental સ્કૂલમાં ભણતી હતી અને હવે મારે બેન્કિંગ સેક્ટરમાં જવાની ઈચ્છા છે, તો હવે એમાં હું મારી પ્રયત્ન કરીશ અને સક્સેસ પણ થઈશ અને મારા પરિવારનું તથા મારા કુટુંબનું અને સ્કૂલનું નામ રોશન કરીશ.
મારી દીકરી સુદ્રા મિત્તલ જે સારા પર્સન્ટેજ લાવી એ બદલ અમે ગર્વ અનુભવીએ છીએ અને ખુશી છે. બસ, બાકી એને જે આગળ વધવું છે એમાં અમારો ફૂલ સપોર્ટ છે. અમારા તરફથી કોઈ પણ વાંધો નથી. એને જે કંઈ શીખવું છે અમે શીખાડીને રહીશું. અને આગળ એને બેન્કિંગમાં જવાની ઈચ્છા છે તો અમારા તરફથી ફૂલ સપોર્ટ છે અને આભાર માનીએ એની સ્કૂલનો, PNB school Rajkot, અને સ્કૂલનો પણ આભાર માનીએ અને Gujarat Firstનો પણ અમે આભાર માનીએ છીએ.